જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે એક એવા ચૂર્ણની વાત કરવી છે કે જે ખાસ કરીને કબજિયાત ઉપર કામ કરે છે. કબજિયાત ઉપર કામ કરશે, એ ઉપરાંત જેને આંખો નબળી છે, આંખોમાં નંબર આવી ગયા છે, એના માટે કામ કરશે. અને ત્રીજું કામ કરશે કે તમારા શરીરને પૂરેપૂરી જો કાયાકલ્પ કરવી હોય, આખું એમ કહેવાય ને કે કાયાકલ્પ એટલે શરીરનું આખું શુદ્ધિકરણ. આવું જો શુદ્ધિકરણ કરવું હોય ને તો એના ઉપર પણ આ જે પ્રયોગ છે ને બેસ્ટ કામ કરે છે. મિત્રો, તમે એક ચૂર્ણનું નામ સાંભળ્યું હશે. એ ચૂર્ણને આમ તો ગુજરાતના તમામ લોકોને પણ ભારતના તમામ લોકોને હૈયે છે, એટલે ત્રિફળા ચૂર્ણ. તમે નામ દરેકે સાંભળ્યું જ હશે કે ભાઈ ત્રિફળા ચૂર્ણ લેવાથી આમ થાય છે, આમ થાય. આજે મારે તમને ત્રિફળા ચૂર્ણ લેવાનો કાયદેસરનો માર્ગ બતાવવો છે, કાયદેસરનો રસ્તો બતાવવો છે. જો આ રસ્તે તમે ત્રિફળા ચૂર્ણ રોજ લેશો ને તો તમારા શરીરનું તમામે તમામ અંગમાં રોગે રોગ કાઢી નાખશે, કાયાકલ્પ કરી દેશે, કાયાનું નવીનીકરણ થઈ જશે તમારું. મિત્રો, આવું એક અદ્ભુત ચૂર્ણ છે જેને રસાયણ ચૂર્ણ પણ કહીએ છીએ આપણે. એક રસાયણ તરીકે તમે આનો ઉપયોગ કરી શકો એવું આયુર્વેદનું બેસ્ટ ચૂર્ણ એટલે ત્રિફળા ચૂર્ણ. રેડી? આજે આપણે તમને ડિટેલમાં વાત કરવી છે ત્રિફળા ચૂર્ણ કેમ બનાવવું, ઘરે કેવી રીતે બનાવવું, કેવી રીતે એનો ઉપયોગ કરવો, કોણ લઈ શકે, કોણ ન લઈ શકે, કેટલું લેવું, આ તમામ વાત મારે તમને આજે કરવી છે. શરૂઆત કરીએ. ત્રિફળા ચૂર્ણ કેવી રીતે બનાવવું? પહેલું આ વસ્તુ તો બનાવવા માટે તમારે વીસ ગ્રામ હરડે લેવાની છે. જો ત્રણ ફળનું આ ત્રણ ફળ છે એટલે એને ત્રિફળા, ત્રી એટલે ત્રણ, ફળ એટલે ફળ. એમાં પેલું ફળ છે હરડે, બરાબર? અહીંયા ફોટો મૂકતો જાવ છે એટલે તમને સમજ આવતું જાય કે કેવું હોય છે, બરાબર? વીસ ગ્રામ હરડે આખી લઈ આવવાની છે, ભૂકો પાવડર ત્યાંથી નથી લેવો આપણે ગાંધીને ત્યાંથી. વીસ ગ્રામ હરડે આખી લઈ આવવાની, ચાલીસ ગ્રામ બહેડા લેવાના છે અને છેલ્લી વસ્તુ છે સાઠ ગ્રામ આંબળા. આંબળાની અત્યારે સિઝન છે મિત્રો. જો આ ત્રણેય વસ્તુ છે એ સુકાયેલી લેવાની છે. આંબળા અત્યારે લીલા મળે છે, એને ઘરે તમારે કટિંગ કરીને સૂકવી નાખો તો ચાલશે. તો જો મિત્રો, આનું સંયોજન કેવું છે, વીસ, ચાલીસ અને સાઠ નું છે. તો તમારે જો વધારે બનાવવી હોય તો તમે આને ડબલ કરી શકો. રેડી? અહીં ચાલીસ લઈ શકો, અહીં એસી લઈ શકો, અહીં એકસો વીસ લઈ શકો. આવી રીતે થોડુંક ડબલ લઈ લે લઈને કરવાનું છે, બરાબર? આવી રીતે તમારું આ ચૂર્ણ તૈયાર થઈ જશે. અને આ ચૂર્ણ જે પેલા લઈ આવવાનું, આખું ફળ ભાંગી ભૂકો કરી પાવડર કરી ઠળિયો કાઢી નાખવાનો અને જે ઉપરની છાલ હોય એનો પાવડર કરી નાખવાનો. અને જે પાવડર ત્રણેય અલગ અલગ તૈયાર થાય એ પાવડરનો વજન કરી લેવાનો. વીસ ગ્રામ હરડેનો વજન થવો જોઈએ, ચાલીસ ગ્રામ બહેડાનો વજન થવો જોઈએ, સાઠ ગ્રામ આંબળાનો વજન થવો પાવડરનો. પછી ભેગું કરજો એટલે તમારું એકદમ બેસ્ટ ત્રિફળા ચૂર્ણ તૈયાર થઈ ગયું છે.
રેડી? આ પહેલું કામ આપણે કરી લીધું કે આપણી દવા તૈયાર આપણે ફટાફટ કરી લીધી. હવે મિત્રો, જેને કાયાકલ્પ કરવી છે ને, કાયાકલ્પ, એના માટે એ લોકો ત્રિફળા ચૂર્ણનો પ્રયોગ કેવી રીતે કરી શકે એ આપણે જોઈએ, બરાબર? હવે એક ઉદાહરણ પ્રમાણે તમે ધારી લ્યો કે બે ગ્રામ લીધું, બે ગ્રામ તમે ત્રિફળા ચૂર્ણ લીધું, તો એની સાથે ગ્રીષ્મ ઋતુ હોય ને, ઉનાળો, ગ્રીષ્મ ક્યારે હોય? ઉનાળામાં, તો ગોળ સાથે લેવાનું છે. જેટલું ચૂર્ણ લીધું ને એનો એક ચોથો ભાગ તમારે ગોળ લેવાનો છે, આ યાદ રાખવાનું. બે ગ્રામ ચૂર્ણ લીધું એટલે ચોથો ભાગ કેટલો થાય? અડધો ગ્રામ. રેડી? આ તમને થોડુંક સમજાવું એટલે સમજાઈ જશે. ગ્રીષ્મ ઋતુમાં ગોળ સાથે લેવાનું છે, બરાબર? બે ગ્રામ ત્રિફળા, અડધો ગ્રામ ગોળ મિક્સ કરી લઈ લેવાનું છે. રેડી? આ ગ્રીષ્મ ઋતુમાં રોજ હો, રોજ. વર્ષા ઋતુ જ્યારે ચાલુ થાય ત્યારે સેંધા નમક સાથે, રેડી, બે ગ્રામ ત્રિફળા, અડધો ગ્રામ સેંધા નમક સાથે વર્ષા ઋતુમાં. શરદ ઋતુ ચાલુ થાય, વર્ષા અને શરદ આ બે ચોમાસામાં આવે છે, ખબર છે ને, પેટા ઋતુ છે. શરદ ઋતુ ચાલુ થાય એટલે સાકર સાથે લેવાનું છે, જેમ ઉપર મુજબ જ એક ચતુર્થાંશ સાકર અને બે ગ્રામ. રેડી? હેમંત ઋતુ ચાલુ થાય એટલે સૂંઠ સાથે લેવાની છે ત્રિફળાને. શિશિર ઋતુ ચાલુ થાય ત્યારે લીંડી પીપર, જેને પીપલી કહેવાય છે, બરાબર, એની સાથે લેવાનું છે. અને વસંત ઋતુ થાય ત્યારે મધ સાથે લેવાનું છે. હવે મધ સાથે જ્યારે લ્યો ને ત્યારે પ્રયોગ કેવી રીતે કરવાનો ખબર? થોડુંક મધ લઈ લેવાનું, એમાં બે ગ્રામ ત્રિફળા લઈ અવલેહ બનાવી લેવાનું, એનો મિક્સ કરી અને પછી ચાટી જવાનું. આવું બે મહિના તમારે આ આ કરવાનું છે. બે મહિના, બે મહિના, બે મહિના, બે મહિના, બે મહિના, બે મહિના. રેડી? છ એ છ આપણી પેટા ઋતુ, કોની સાથે લેવાનું અને કેટલું લેવાનું, આ તમને સમજાઈ ગયું. કાયા કલ્પ કરવી હોય એના માટે હું વાત કરું, કબજિયાત વાળા માટે નથી કરતો, આંખો વાળા માટે નથી કરતો. પેલા કાયાકલ્પની જ હું વાત કરું છું. રેડી? હવે કોને ન લેવું આગળનો પ્રશ્ન થાય. ત્રિફળા ચૂર્ણ કોને ન લેવું? ગર્ભવતી મહિલાઓએ ક્યારેય ત્રિફળા ચૂર્ણ ન લેવું, આ યાદ રાખજો પેલું. બીજું કે જેને તાવ આવતો હોય એ લોકોએ ક્યારેય ત્રિફળા ચૂર્ણનો પ્રયોગ ન કરવો ત્યારે. અને ત્રીજું કે જે ખૂબ નબળી વ્યક્તિ છે, એકદમ નબળાઈ આવી ગઈ આખા શરીરમાં, એને ત્રિફળા ચૂર્ણ ન લેવું. આ ત્રણ વસ્તુ યાદ રાખવું. હવે ઈ કે ભાઈ ક્યારે લેવું, સૌથી મહત્વનો પ્રશ્ન છે આ. એટલે આ એક નિયમ બધાએ યાદ જ રાખવાનો છે, ક્યારે લેવું નહીં. મિત્રો, એ પહેલા ખાસ વિનંતી કરું છું, અદ્ભુત તમારા માટે મહેનત કરીએ છીએ, અદ્ભુત. એક લાઈક આપજો, ચેનલમાં નવો હોય જરૂર જોડાઈ જાઓ અમારી સાથે. આવા અનેક પ્રયોગો અમે તમને સારા સારા આપીએ છીએ, એટલે સબસ્ક્રાઇબ ખાસ કરી લો. રેડી? હવે ક્યારે લેવું, આ સૌથી અગત્યનો પ્રશ્ન છે. તો લેવાનો ઉત્તમ સમય છે સવાર.
સવારે ઉઠી, બરાબર, બ્રશ દાંતણ જે કરતા હોય કરી લેવાનું. પછી ચા પાણી કોઈ નાસ્તો કરવાનો નથી, સીધે સીધું બે ગ્રામ ચૂર્ણ એમાં જે આ મિક્સ કરવાનું છે એ લઈ ખાય અને પાણી સાથે, બરાબર, નોર્મલ પાણી સાથે પી લેવાનું, પૂરું કામ. એક કલાક સુધી કંઈ ખાવા પીવાનું નથી. આ રોજ પ્રયોગ આવી રીતે કરવાનો છે, આ યાદ રાખજો. આ રીતનો પ્રયોગ મિત્રો તમે એક વર્ષ સુધી સતત કરશો ને તો તમારામાં જે અણશક્તિ છે, અશક્તિ છે અને આમ કંઈ કામ કરવાનું એમ થાય ને કે મને ચુસ્તી જ નથી, આ તમામ દૂર થઈ જશે બધી. અને બીજા વર્ષ જ્યારે ચાલુ થાય બે જ ગ્રામની માત્રામાં છે રેગ્યુલર, બીજા વર્ષે તમે ચાલુ કરશો ને એટલે તમારા શરીરના તમામ રોગ દૂર થઈ જશે. અને જેમ જેમ તમે વર્ષો, જો આ કાયમી માટે કરી શકાય હો ત્રિફળા ચૂર્ણ, આ પ્રયોગ તમે કાયમી માટે લઈ શકો એવો પ્રયોગ મેં તમને આપ્યો છે. આ તમે રોજ ચાલુ રાખશો ને એટલે તમને એમ માનો કે તમારાથી રોગો સો કિલોમીટર દૂર રહે, બરાબર? આવું અદ્ભુત આનું કામ છે. હવે બીજું કે ભાઈ આની માત્રા કેટલી? તો માત્રા બે થી ત્રણ ગ્રામની તમારે માત્રા છે. નોર્મલ વ્યક્તિ હોય એને બે ગ્રામ, થોડોક એમ થાય કે ભાઈ મને બે ગ્રામમાં કઈ કઈ ખબર નથી પડતી તો એ ત્રણ ગ્રામ. રેડી? બે થી ત્રણ ગ્રામની માત્રા. હવે વાત કરીએ કબજિયાત વાળા માટે. આ જ ત્રિફળા જો તમારે કબજિયાતમાં પ્રયોગ કરવો હોય તો તમારે સાંજે લેવાનો છે, નોર્મલ, કંઈ ભેળવવાનું નથી. એમ ને એમ પાંચ થી છ ગ્રામ, જો એની માત્રા વધી જશે કબજિયાતમાં, પાંચ થી છ ગ્રામ લેવાનું, ગરમ દૂધ અથવા ગરમ પાણી સાથે સાંજે શું ત્યારે લઈ લેવાનું, સવારે તમારું પેટ સાફ. જોયું ક્યારે લેવાનું છે ને, બહુ કામની વસ્તુ છે. સાંજે લીધું તો પેટ સાફ કરે, સવારે આ રીતનો પ્રયોગ કર્યો તો કાયાકલ્પ કરે. આ એક જ ત્રિફળા ચૂર્ણ ઘણું બધું કામ કરે છે મિત્રો. રેડી? હવે આંખો માટે જેને આંખોનું તેજ વધારવું છે એ લોકો કેવી રીતે આનો પ્રયોગ કરી શકે? તો કે એના માટે એને ત્રિફળા ચૂર્ણ લેવાનું બે ગ્રામ, બરાબર? પછી મધ અને ઘી લેવાનું છે, ગાયનું ઘી અને મધ, પણ બેયની માત્રા સેમ નહીં રાખો, સરખી રાખશો ને તો વિરુદ્ધ ખોરાક થઈ જાય એનો, બરાબર? મતલબ કે તમે બે ગ્રામ મધ લીધું ને તો ગાયનું ઘી કેટલું લેવાનું? થોડુંક લેવાનું, એક ગ્રામ. બે ગ્રામ ગાયનું ઘી લીધું તો મધ થોડું રાખવાનું, એટલે બેયની માત્રા થોડા લમદમ કરી નાખવાની. રેડી? પછી ત્રિફળા નાખી અવલે બનાવીને ખાઈ જવાનું, આંખોનું તેજ વધશે. આના માટે પણ આ ઉત્તમમાં ઉત્તમ પ્રયોગ છે મિત્રો. આ ત્રણ પ્રયોગ મેં તમને આપ્યા, કબજિયાત માટે, કાયાકલ્પ માટે અને આંખોનું તેજ વધારવા માટે. આ ત્રણેય પ્રયોગ બેસ્ટ છે. ત્રિફળા ઘરે બનાવજો અને આ લાભ લેજો, ઉત્તમમાં ઉત્તમ પરિણામો તમને ત્રિફળાના મળશે મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર સારા વ્યક્તિ, આયુર્વેદના રસિક માણસને મોકલજો, જેથી કરીને આયુર્વેદનો વિકાસ થાય. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય.